Hello everyone, good morning, जय श्री कृष्ण, जय स्वामीनारायण। तो कैसे हैं आप सब लोग? I hope everyone is all good. अभी तो सुबह हो गई है और मतलब पूरी रात मेरी तबीयत ख़राब रही है, नाक बंद, सर दर्द, तो बड़ी मुश्किल से रात कटी है मेरी। तो तो अभी सुबह मम्मी बना रहे हैं मेरे लिए गर्मा गर्म नाश्ता। तो चलिए सबसे पहले हम कर लेते हैं नाश्ता, और नाश्ता करने के बाद बाकी का जो सारा काम है उसे निपटाएंगे। और आज देने वाले हैं दादा को सरप्राइज, तो क्या होगा वो ब्लॉग में आगे आगे आप सबको दिखाते जाएंगे, तो बने रहिए मेरे साथ। બા હારું છે? દવા લીધી? જયમાં મગ ભાત ખાધા? એટલા ખાધા ને? હારું હાલો, હવે તમે કરો આરામ ઘડીક. એવું લાગે ને જો સાંજે નો મજા આવે ને તો પાછા જઈ આવશું. और आज तो मेरी और बा हम दोनों की तबीयत खराब हो गई है। तो मुझे जुकाम हो गया है, तो साथ में रिमझिम रिमझिम बारिश भी चालू हो गई है। જમી લીધું?
આવો બેન, જમી લીધો. અને વરસાદમાં બેન તો ચાલુ વરસાદે મને તેડવા આવી, બહુ વરસાદ હતો ચાલુ વરસાદે.
આવો દાદા, આ શરદી થઈ ગઈ, નાક બંધ થઈ ગયું મારું.
માંડ માંડ દુકાન બંધ કરી.
તો અરે હજી દાદા તડકો હતો, નીકળતી હતી એટલે મેં કીધું કે જીરી જીરી આ અંધારું થયું ને ત્યાં હું દાદાને લઈ આવું.
હા, તા એક વાત
હજી તો અડધે પૂઈ ગઈ ને બાપા ચાલુ છે ને કે ઊભું રહેવાય એવું નહીં, ક્યાં હું રોડ ઉપર ઊભી રહું?
વાદળું એક હતું ને, પણ બહુ વરસી ગયું એમ.
બહુ વરસી ગયું એટલે નાક બાક બધું અત્યારે બંધ થઈ ગયું મારું.
હા, અત્યારે હું ઘણી ચાલુ છે.
એ દાદા, તમને બધાને ત્યારે શરદી ઉધરસ ને નાક ને બંધ થાય તો તમે શું કરતા?
હા, અમે તો બેન છીએ ઓલી બજર હુંતા, નાખોરા હળવા થઈ જાય.
તો નાક ખુલી જતું? હે?
હા, બજરની સપટી ડાયમાં આગળ, ડાયમાં બજર હુંગતા કનુભાઈ બા.
અને
એ ડાયમાં આગળ સપટી લઈ લીધી, લાવત મારી જર્જરી અડાડીને નાખે, શીકવા આવવા મળે, નાખોરા ખુલી જાય.
હા હા, એટલે નાક ખુલી જાય,
બજર હુંગતા અમે ના ના કે.
એટલે નાક ખુલી જાય એમ ને.
બાકી તો કાંઈ એટલે હું
બાકી અત્યારે જો હું આ ઊંઘું છું,
લગાડવાનું શું હોય? હા, આવું બેન જોયું નહોતું, બજર જોઈતી ખાલી.
આવું જોયું તો તમે?
પછી આવું બધું નીકળ્યું આ ઊંઘવાનું ને હા,
આ બામ ને એવું બધું ના લેતા પેલા?
ના નો લેતા હો.
પેલા તો દાદા તાવ જ ભાઈ ગયા આવતા કા કોકને, બાકી તાવ જ ન આવતા.
તાવ જ ન આવતા. પેલા ટાઈફોઇડ તાવના જોર બહુ હતું. ટાઈફોઇડ તાવ, ટાઈફોઇડ તાવ આવે ને બેન, એટલે માથાના વાળ વયા જાય, તમને લૂઝ કરી દે, હાથ હાથના ચામડા ઉતરી જાય.
હા હા,
અને જોઈ તમે ટાઈફોઇડ તાવ આવતો હોય ને તમે ગળ્યું કાંઈ ખાધું હોય એટલે પાછો ઉઠલો મારે.
ઓહો,
જો એમાં તમે રહી ગયા તો રહી ગયા, નકર ઉપર વયા જાઓ.
ઉપર વયા જાય.
આ તાવમાં કેટલા મરી ગયા ટાઈફોઇડમાં. આવો બેન તાવ આવતો ટાઈફોઇડ બહુ ખરાબ.
હા
તાર મમ્મીને કેટલા વરસ ટાઈફોઇડ તાવ રહ્યો.
હા, એને બહુ ટાઈફોઇડ થઈ જતો કા ઉનાળામાં થાય ને દાદા, ચૈત્ર મહિનામાં.
ખાવા ખાવામાં જોર રાખે એટલે ટાઈફોઇડ તાવ આવે.
હા, અને જો શાક રોટલીમાં એવું હોય કે કાંઈક શાક રોટલી નો ખવાય કા,
રોટલી નો ખવાય, રોટલા નો ખવાય, મગ ભાત, મગ ભાત ને એવો હળવો ખોરાક ખવાય, કઢી ભાત ખવાય, એવું બધું ખવાય.
નકરો ફ્રૂટ મગ ભાત. જેદી કેતા અત્યારે કે જેદી કે હું રોટલી ખાતી ને તેદી મને ટાઈફોઇડ પાછો થઈ જતો, રોટલા રોટલી નહીં જ ખાવાના એમાં.
ખાવાના જ ના.
આવું હતું કા દાદા?
કનુભાઈએ ખાલી લાડવો ખાધો તો, અડધો જ લાડવો ખાધો તો પાછો ઉઠલો માર્યો તાવ, ત્યાં માથાના વાળ બાળ બધું વી ગયું.
હા, ઓહો હો, અરે બાપા રે, આ ટાઈફોઇડમાં?
માંડ, હા માંડ સારું થયું એને.
ઓહો હો, આવું હતું દાદા.
ટાઈફોઇડમાં કેટલા મરી ગયા બી.
અત્યારે દાદા સીઝન જ એવી છે તાવની ને એવી.
હા
હારું હાલો, તમે જમી લીધું?
હા હો બેન, છે આરામ.
હવે કરો ઘડીક. હા,
હમ
હારું છે બા. હવે
સારો સો અટાણે લીમ લીંબુ પીધું ને બે વાર, એટલે બપોર પછી કંઈ ખાધું નથી, ખાલી એટલો રોટલો, એક થોડાક મગ, બસ, કાંઈ નથી ખાધું,
દવા લઈ આવ્યા? હા, ઈ હારું. પણ આપડા અચાનક જ થઈ ગયું કા રાતે?
કાંઈ નહોતું બેન. શું કરવું કે દવા પીધી, મને એની માફક આવે
એટલે મેં હા હા,
એટલે સારું સટાણે.
રાત્રે તમારી તબિયત ખરાબ છે, મારી ખરાબ છે, એટલે આપણે કંઈક પુડલા કેવું બનાવી નાખશું ગરમા ગરમ,
તારે જે કરવું હોય બાપા.
કારણ કે નાકમાં મને અત્યારે ફૂલ શરદી થઈ ગઈ છે.
તો હવે માખણ ખાવાનું થોડાક દી બંધ કરી દે, એ ન હદે
માખણથી થઈ જાય
થઈ જાય એવું થોડું જ કાંઈ. લે હા,
આમ ટાઢું ને એટલે નાક જ, પણ બીજું કઈ નથી થતું, બે નાક બંધ થઈ ગયા છે ખાલી.
પાછું એ જ મેન છે ને નાક, તો કઈ એવું થોડું બધાને હદે નહીં, ટાશીર ઉપર હોય.
હા, મેં તો હા, બા બા બપોરના ઘાયલ થઈ ગયા છે, અત્યારે ઊભા થયા છે.
કાંઈ ખાધું નથી બેન, નકર હું પોણો રોટલો ખાઈ જાઉં,
કે હવારનું કઈ ખાધું નથી, બપોરે કઈ નહીં. હા,
એની બદલે કાંઈ નથી ખાધું.
આજે સારું છે ને, હજી બે એક બે દી ધ્યાન દે ને એટલે બે ત્રણ દી હરખું થઈ જાય.
શું કરવું કે
આ ઉંમરે બહુ ધ્યાન રાખવું પડે કા.
પંચોતેર વરસ છે, હવે કાંઈ વાક છે મારો?
એ તો છે જ ને.
તો પછી.
હારું હાલો, હવે તમે આરામ કરો ઘડીક. और फाइनली अभी शाम के पाँच बज चुके हैं। बाकी तबीयत में भी थोड़ा सुधार है और मेरी तबीयत तो एज it is है सुबह से, क्योंकि नाक बंद है पूरा और सर दर्द हो रखा है। तो अभी कान्हा जी के हिंडोड़ा भी करने हैं। तो चलिए मम्मी जब तक थोड़ा बहुत काम करते हैं तब तक हम लाला जी के हिंडोड़ा स्टार्ट करते हैं। आज मैंने किए हैं राखड़ी के हिंडोड़ा पूरे, तो आप देख सकते हैं। तो हिंडोड़ा हमारे कंप्लीट हो चुके हैं कान्हा जी के राखी वाले। कल हमने वाघा के किए थे, रक्षाबंधन है तो राखड़ी के हिंडोड़ा तो बनते ही है। तो चलिए पूरा हिंडोड़ा मैंने राखी से सजा दिया है। तो चलिए अभी लाला जी को इसके अंदर बिठाकर झुला देते हैं। और यहाँ पे हमारे कान्हा जी भी बैठ गए हैं। और कान्हा जी के हिंडोड़ा भी हमने कर दिए हैं। और तबीयत मेरी थोड़ी ज़्यादा ही ख़राब होने लगी है अभी तो। तो अभी मैं और मम्मी जा रहे हैं मेरी दवाई लेने। બાની દવા તો હવારે લઈ આવ્યા કા મમ્મી?
પણ અત્યારે બે ઋતુ જેવું થઈ ગયું ને તે બાને ને એને તે આમ આમ તમને કાંઈ ન લાગે, પણ આમ શરીરમાં સુસ્તી સુસ્તી રહે.
બે ઋતુ થઈ ગયું અને એને મજા નથી. હા, અત્યારે મને તાવ જેવું જ ભરાવા માંડ્યું ને, એટલે મેં કીધું હાલ અત્યારે લઈ આવ્યા ને દવા તો હરખું થઈ જાય.
તો બે ભાગ પી જાવ ને તે વધે નહીં.
હા, તો અભી મેં और મમ્મી જા રહે हैं મેરી દવાઈ લેને. और આવીને કાંઈક બનાવશું ગરમા ગરમ કે મારે કાંઈક ખવાય.
એ કા પુડલા કરી દે ને કા છે ને ઓલું રાબ કરીને પી જાવ ઈ હારી.
હા હા, તો બેમાંથી જે પુડલા કરીને તો મજા આવે ખાવાની, કારણ કે બાએ નથી ખાધું ને મેં નથી ખાધું.
કા ચણાના પુડલા કરી નાખીને કા રાબ કરી. હા તો પુડલા, હા તો પુડલા કરી દે.
બધા અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી, એટલે કે આ પૂનમથી આવતી પૂનમ સુધીના હિંડોળા કરીએ છીએ. પણ ઘણાને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય કે હિંડોળા આપણે શા માટે કરીએ છીએ અને હિંડોળાનો મહિમા શું છે.
હિંડોળા એટલે કે હિંચકો. હિંચકો જેમ આગળ પાછળ જાય છે તેમ આપણા જીવનમાં સુખ દુઃખ ચડતી પડતી આવ્યા કરે છે. તો હિંડોળાથી આપણને એ શીખ મળે છે કે આપણે આપણા જીવનમાં ગમે તેવા ઉતાર ચઢાવ આવે, આપણે નિરાશ ન થવું અને આપણે સતત ચાલતું રહેવું. તો સૌ પ્રથમ એવું કહેવાય છે કે ધર્મપિતા અને માતા મૂર્તિ દેવીની નર અને નારાયણ સ્વરૂપે એનો જન્મ થયો. ત્યારે હિમાલય નિવાસી ઋષિમુનિઓએ જંગલમાં જે વૃક્ષની ડાળીઓ અને જે ફૂલ ભેગા કરીને એક હિંડોળો બનાવેલો અને ભગવાન નારાયણને એમાં સૌ પ્રથમવાર ઝુલાવેલા. એટલે ભારતીય સંસ્કૃતિ અને પૌરાણિક સાહિત્યમાં હિંડોળાનો મહિમા જોવા મળે છે. અને કહેવાય છે કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન એટલે કે આપણા સૌના વહાલા શ્રીહરિ એ પણ હિંડોળે ઝૂલતા હતા. અને જ્યારે શ્રીહરિ પોતાના ભક્તોને મળવા અવારનવાર જતા ત્યારે એમના ભક્તો એમને પૂર્ણ સેવાભાવથી હિંડોળે ઝુલાવતા હતા. કહેવાય છે કે એકવાર ડાંગરવાના પ્રેમી ભક્ત ખીમા પટેલને એવી અંતરમાંથી પ્રતીતિ થઈ કે મારે પણ શ્રીહરિને ઝુલાવવા છે, શ્રીહરિ મારા આંગણે પધારે તો હું પણ એમને હિંડોળે ઝુલાવું. શ્રીહરિના ભાવિ અનુમાનથી એકવાર શ્રીહરિ ડાંગરવા પધાર્યા અને ખીમા પટેલને ઘેર ઝૂલે ઝૂલ્યા અને ભક્ત શ્રી ખીમા પટેલે પોતાના પ્રેમ ભાવ અને સેવાથી શ્રીહરિને હિંડોળે ઝુલાવ્યા. અને કહેવાય છે કે વડતાલમાં પણ શ્રી સ્વામિનારાયણ ભગવાનને બાર બારણાના દિવ્ય ભવ્ય હિંડોળામાં ઝુલવવામાં આવે છે અને ત્યારથી આ પરંપરાઓ શરૂ થઈ અને અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી આપણે હિંડોળા ઉજવીએ છીએ. અને દરેક ભક્તો પોતાના અલગ અલગ ભક્તિભાવથી ભગવાનની નજીક આવે છે, ભગવાન સમીપ આવે છે, ભગવાનની પ્રેમ ભાવથી ભક્તિ કરે છે. જેવા ભક્તને પ્રિય છે એવા હિંડોળેથી ભગવાન સ્વયં ઝૂલવા આવે છે. અને કહેવાય છે કે ગોપ ગોપીઓ દ્વારા કદંબ ડાળે ફૂલોનો હિંડોળો બાંધવામાં આવ્યો હતો અને આપણા માધવ અને રાધા એ હિંડોળે ઝૂલ્યા હતા. કહેવાય છે કે પાંચ હજાર વર્ષ પહેલા જે હિંડોળા ઝૂલ્યા હતા એ હિંડોળાના દર્શન તો આપણને ન થાય, પણ એની પરંપરા સ્વરૂપે વૈષ્ણવ સંપ્રદાયમાં પણ હિંડોળાનો મહિમા છે કે આ હેતુસર આપણે ભગવાન શ્રીહરિ અને આપણા માધવ એટલે કે આપણા વૈષ્ણવ, આપણા ઠાકોરજીના આપણે હિંડોળા કરીએ છીએ. શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં પણ ભગવાન શ્રી સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે ભગવત પાદ મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્ય અને શ્રી વિઠ્ઠલનાથજીએ પ્રસ્થાપિત કરેલ અને બતાવેલ રીતિ રિવાજ, ઉત્સવ, વ્રત સેવા પ્રમાણે હિંડોળે ઝૂલતા ઝુલાવતા હરિભક્તો હિંડોળા કરે છે. તો આ હતો આપણો હિંડોળાનો મહિમા. અને ઘણા હરિભક્તો હિંડોળા કરી ભગવાન સમીપ જાય છે. કહેવાય છે કે જેણે આખા વર્ષ દરમિયાન ભક્તિ ન કરેલ હોય એ માત્ર આ હિંડોળા દરમિયાન ભગવાનની સેવા કરે તો આખા વર્ષની સેવા થાય એ બરાબર કહેવાય છે. તો આ રીતે આપણે હિંડોળા કરીએ છીએ, હિંડોળા આ રીતે આપણે ઉજવાય છે અને ભગવાન અને ભક્ત પ્રત્યેનો પ્રેમ ભાવ હિંડોળા દરમિયાન વધે છે. તો આ હતો આપણો હિંડોળાનો મહિમા. રેડી થઈ ગયો હવે અત્યારે?
હજી નથી મજા બરોબર.
હજી નથી મજા? મને અત્યારે બગડી ગઈ તમે પાછી અત્યારે આમ
પણ બપોરે ક્યાં તું બેઠી ખાધું મેં કાંઈ?
નહીં, અત્યારે તાવ જેવું ભરાઈ ગયું છે ને દવા તો હું દવા લઈ આવી.
બસ. હા, સારું બેન.
ના ના, હું જો દવા લઈને હજી આવી, હમણાં ભાગ પી લો એટલે નીંદર થઈ જાહે. અત્યારે તો બા તાવ આવે તો આપણે દવાખાને વ્યા જઈએ. પેલા શું કરતા?
હા, પેલા કાંઈ નહીં, શું કરે મીઠાના.
ઓલા પોતા મૂકતા.
પણ બેન કોઈ દી કોઈને તાવ જ ન આવતો, એમ મીઠાને પોતાને ક્યાં કર્યું.
એટલે જ ને અત્યારે નાના છોકરાને જીનમાં ભેગા દવાખાને ભેગા કરવા પડે.
કામ કામ ને કામ, તાવ માથું કાંઈ નહીં, બસ.
આ કામ સિવાય કઈ નહોતું,
માંદો હું પડે એ જ ખબર ન પડે, બસ
ખબર ન પડતી, તાવ આવીને વયો જાય. અત્યારે તો કઈક થયું હોય સીધા દવાખાને, કઈક થયું હોય એટલે દવાખાને.
નહીં. અને પપ્પા નાના હતા મારે, એનો જલમ થયો ને તો પોહ મહિનાની પૂનમ પછી જલમ થયો એનો.
હા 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 હા
પોહ મહિનામાં પોષી પૂનમ હોય ને, ના ના રક્ષાબંધનમાં,
હા. રક્ષાબંધન વહી ગઈ હતી કે?
ના ના નહોતી ગઈ રક્ષાબંધન.
હા હા
આ રક્ષાબંધન પછી આવ્યો.
હા હા.
એટલે ચાર કેટલી છોકરીઓ,
ચાર છોકરીઓ.
બસ. પપ્પા નાનો હતો ને એને જલમ થયો ને સોકડીમાં નાવા લઈ ગયા, ઓલી કુયાણી નાવા લઈ ગઈ ને કાહડામાં નાખ્યો બિચારાને.
હા હા હા.
તે ગૌઢી હતી ઉંમર વાળી, નાકમાં પાણી ચડાવી દીધું.
અર એટલે કેટલા હતા?
તો એ
આ કેટલા કેટલા મહિનાના કે?
અરે જલમ થયો તો હું મહિનાનો જલમ જ થયો તો નવરાવતા હતા.
અર તે નાકમાં પાણી નાખી દીધું.
હા, તે ઈ પાણી અને શરીરમાં બહુ હતો, હાથ દે તો આમ જો આખું ખુલ્લી એની, એવું શરીર રફા જેવું, આખું બતાની નહીં.
અર બાપા રે.
હાથ દે એની આખું ખુલ્લી સઠીને દી જરી જરી થઈ લ્યો બોલો. પછી તો એ મેં એક હવા મહિનો શેક મારો ઘેરે ગયો ને આમ આખી રાત જો બેઠી રહ્યો.
આનો શેક કર્યો કે નાકમાં પાણી ગીરું એક નીકળી જાય.
હા, આમ નમ જ આખી રાત બેહવાનું, નકર હુવે ને સુવાસ ન લે, શું કરવું, બેહવું જ પડે મારે.
હા,
તો એ આવું હતું બાપા પેલા. ક્યાં દવાખાના હતા?
નાકમાં પાણી ગરી ગયું તો. આ નાકમાં પાણી, અત્યારે નાકમાં પાણી ગયું તો આફડા ફાફડા થઈ જાય.
જલમ થયો તો પછી તો ઓલી ઉંમર બિચારા દૂધમાં હે
એને આપણે શું કહી દઈ, એને શું કેવું આપણે?
કે
આવું હતું.
અને શરીરમાં પાંચ કિલોનું છે, તો એ કાંઈ થોડો હતો.
ઓહો, અત્યારે તો બે અઢી કિલો માંડ, બહુ બહુ ત્રણ કિલો.
હાથ દીએ તો એની આંખમાં જરીક આમ હંસવળ દીવો થાય ને જરીક તોય દેખાણે. તો એવું હતું કે આંખું નથી ખોલતો, ચાલો દવાખાને દેખાડી, કાંઈ નહોતું એવું.
હાલો દવાખાને જઈ. અત્યારે તો છોકરાને આવતા વે સીધા ઓલા બધું દેવા માંડે.
પેટીમાં જલમ થાય એટલે પેટીમાં.
હા, પેટીમાં.
મને મનમાં એમ થાય આંખું ખોલતો નથી, હવે આંખું કાંઈ પ્રોબ્લેમ નહીં હોય ને, તો સટીનથી તડ કરી આમ જરી જરી
તો ઠીક, આખું રેડી છે એમ ને બા ને કઈ.
રેડી આંખું છે.
આવું હતું કાબા,
બાળકનું વજન કરવાનું નહોતું કાંઈ નહીં.
કઈ હતું જ નહીં પણ. અને અત્યારે તો બા ઓલા જન્મ ભેગા એને કપડા હોત પહેરાઈ દે, દુધિયા ગુલાબી.
અરે બધું અમારે સઠ્ઠી લગી નહીં પહેરાવાનું કપડું, હસોડું નહીં, સઠ્ઠી લગી પહેરાવાનું નહીં.
હા હા. અને પપ્પાને તો ઓલી ટેક હતી ને કે એક વર્ષ લગી એને કપડા પહેરવાના નહીં.
હા, એ તો ભિખારી કર્યો તમે એને હવા વરો નહીં, હવા વરે પછી કર કરી અને વાળ ઉતારીને પછી એને કપડાં પહેરાવ્યા મારા ઘરના.
હા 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 હા.
બહુ
બાને લેવા તો હોય કપડા, પણ કેમ લેવા?
પણ એમાં મારે પાર નહોતો, એટલા આવતા કપડાં, ખોયું રૂમાલ બધુંય આવે.
હા હા. અલીબાઈ ટેક રાખી હતી તમે કે?
મેં રાખી ટેક.
હા હા. આવું હતું.
લાલુ કાકા વખતે કાંઈ નહીં.
કાંઈ નહીં. અરે રે, હાલો હું દાદાને લઈ આવું દુકાનેથી.
હા લઈ આય.
चलते हैं किचन में कि आज मम्मी क्या कर रहे हैं। और यहाँ पे बन रही है हमारी गोभी बटेका की सब्जी। આજે મમ્મી ઘરમાં બધા એને સુસ્તી જવું છે કા પપ્પાને હાથ પગ તૂટે છે.
તો આજે જો બાને મજા નથી, તને મજા નથી, તાર પપ્પા કે મને શરીર તૂટે છે.
મમ્મી કેવું એક દી જઈને એવી રીતે બા ના બે ઘાયલ થઈ ગયા.
એક અડધો ટક બાર ગામ જઈને આવે છે તો એક આખો દી તો કામ રહી ઘરે.
તો એ પણ દાગ બાગ ઉઠ્યો ત્યારનું મારું બંધ થઈ ગયું, હજી નથી ખુલ્યું.
પણ મેં કીધું તમને કીધું કે તમને પાવડા કરી દઉં પુડલા, તો તમે એમ કયો નથી કરવા.
દવા લીધી? ના ના, હવે અત્યારે થેપલા ખાવા તો ઈચ્છા હતી, તો મેં કીધું થેપલા એટલે મારી હાટુ એક હાટુ થેપલા કરે, મૂળ બે થેપલા ખાઈ ગઈ.
તો પછી જો તાર પપ્પાને નથી ખાવા, દાદાને પૂછ્યું તો એણે ના પાડી, ભાઈએ ના પાડી, તો પછી તો તમારી તારી તો પેલા શાક ભાખરી કરું, પછી મારે એક ટાણા છે તો મારી હાટું ફરાળી થેપલા કરવા બે, અને તમને હાટું ઓલા થેપલા કરું અને ભાખરી કરું, અને અડધાને દહીં ભાખરી ખાવા, અડધાને ચા ભાખરી ખાવા, અડધાને શાક ભાખરી ખાવા.
હા, શાક શાક ભાખરી કરી નાખે એટલે મજા આવી જાય. ફરાળ કરવું, બધું અલગ અલગ બનવાનું છે ઘરમાં આજે આવું છે.
તો
આપણે મમ્મી અહીંયા મેળો થવાનો છે કે નહીં?
નહીં, કાલ તાર પપ્પા ના પાડતા હતા, એ મેળો નથી થવાનો,
એટલે
તો રાજુલા મેળો થવાનો છે. જો એવું લાગે તો આપણે બે દિવસ રાજુલા જઈ આવશું.
હા, તો છઠ સાતમ ત્યાં કરી આવશું મેળો, મજા કરી આવશું. અહીંયા કે છે કે લગભગ નથી થવાનો.
હા
હવે હજી તો દસ દિવસની વાર છે, તો આપણે રક્ષાબંધન સુધી જોઈએ રાહ.
હા, તે આજે રોંઢે બાન ફોન આવ્યો ને તે કહેતા હતા મેળો ચાલુ અગિયારસ ને દિવસે, આ રક્ષાબંધન ને દિવસે ચાલુ થાય.
અહીંયા ચાલુ થઈ ગયું, ફિટિંગ બિટિંગ ચાલુ છે બધું. હા, તો આપણે જો અહીંયા ન હોય તો આપણે છઠ સાતમ ત્યાં કરી આવશું.
હા, તો એમ કરશું.
સારું, હાલો દાદા.
ક્યારનું જમે લીધું બેન? દવા લીધે કે સારું સારું લ્યો છે સારું.
હા, બે લીધી હો, અત્યારે ઘણું સારું છે.
માલ આવી ગયો છે.
આવી ગયો સ્માઈલ?
હા
તો કાલ સવારે હું આવે રેડી.
હા, સવારે આવી અને પેલા કચરા પોતા કરી દેજે, પછી બસ.
હા, કચરા પોતા કરી દે, માલ ગોઠવી દે. દુકાનમાં જે ઓલું જે સાફ કરવાનું બાકી છે ને હજી એ બધું કરી નાખાય, અને ગામમાંથી જે લાવવા કરાવવાનું છે એ કાલ લઈ આવી દઉં.
આજે બાકી છે. હા
કાલ રવિવાર છે એટલે આમે થોડું હળવું છે અને શું કહેવાય, આપણે મજા આવશે એમ.
બસ.
ઘડીક વાર દુકાને રહું તો ફ્રેશ થઈ જાવ.
હા, બપોર સુધી ખુલ્લું હશે, બપોર સુધી ખુલ્લું હશે એટલે.
હા,
હા હા હા, તો એ લઈ આવી જા, વાંધો નહીં.
અને ગામમાંથી અમુક અમુક વસ્તુ લાવવાની છે મારે હોતે ને એ બધું ભેગું ભેગું થઈ જાય.
હું તો બીજું કયો.
બસ જો શાંતિ છે આજ તો હવે નિરાત. મમ્મી પપ્પા ગયા બહાર આટો મારવા, બા બા તો હુઈ ગયા, આજે મજા નથી એટલે હું હમણાં જો હુઈ જાય અને તમે હુઈ જાઓ.
હા છે. હું
સારું હાલો, હવે તમે કરો આરામ.
હા, આરામ.
हेलो एवरीवन, तो फाइनली अभी हम हो गए खाना खाकर फ्री, और आज तो मेरा और बा हम दोनों का पूरा दिन तो ऐसे ही गया है। तो आप सबको तो पता ही है कि आज हमने पूरा दिन क्या किया है। और आज तो दादा की शॉपिंग भी, जो दादा के लिए मैं सरप्राइज Gift लेने जाने वाली थी, वो भी ऐसी की ऐसी रह गई। तो अभी जाएंगे फ्री टाइम में, कल अगर मुझे अच्छा रहा तो हम जाएंगे बाहर और दादा के लिए लेंगे कुछ सरप्राइज, लेकिन कल अच्छा रहा तो कल और नया आप सबको देखने को मिलेगा। तो कल का व्लॉग देखना मत भूलिएगा। तो वीडियो का मैं यही एंड करती हूँ। तो वीडियो को लाइक करो, शेयर करो और Subscribe करो। आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण।